લીમખેડા તાલુકાના પોલીસિમલ ગામમાં ભાજપના નેતા મુનીયા મગુભાઈ નાનાભાઈ દ્વારા એક યુવકને માર મારતા યુવકે લીમખેડા પોલીસ ફરિયાદ નોંધાવી. તો શું આગળની કાર્યવાહી કરવામાં આવશે કે ખરી તે જોવાનું રહ્યું. Bureau chief Anil Mavi.
મારા છોકરાને માર્યો ને એને પોલીસ ફરિયાદ કરી છે અને જે પોલીસનો ન્યાય મળે સારો એવો જવાબ
પોલીસ ફરિયાદ કરી છે. ગઈકાલે સાંજે મંગુ દાદાએ માર માર્યો છે. તો હું મારે ઘરે હતો. ઘરેથી એમને એક જવાબ આપવા ગયેલો કે મારું કમ્પાઉન્ડ તોડવા કેતેલા એ લોકો. તો હું એમને પ્રેમથી કહેવા ગયેલો કે કમ્પાઉન્ડ સાહેબ તોડો તો થોડો ખાડો છે અને જસ્ટ દિવાલ ઉપર મારું કમ્પાઉન્ડ છે અને કમ્પાઉન્ડ અમે તોડીએ, કાલ ઉઠીને કોઈ બી બાઇકવાળો, મોટી ગાડીવાળો કદાચ ઇનકેસ પડી જાય અને ગમે તે થાય તો જવાબદાર એનો બી કોણ રહે? અને એક થાંભલો છે લાઇટનો, એના જોડે જો થાંભલાને કોઈ બી ગાડીવાળો ઠોકે, કંઈ બી કદાચ ઠોકીને થાંભલો પડે મારા ઘર ઉપર, કદાચ શોર્ટ સર્કિટથી મારું ઘર બી બળી શકે છે. હું કમ્પાઉન્ડ તોડું તો આવું થઈ શકે છે. તેના માટે હું એમને કહેવા ગયેલો કે આવી આવી રીતના છે મંગુ દાદા અને આવી રીતનું કરવાનું છે, કઈ રીતનું કરવાનું છે એમ પૂછવા ગયો. અને હું એમને ઘરે ગયો, હું પૂછવા કરીને જ ગયેલો અને મને ઘરે પહોંચતા એ લોકોએ મારી વાત કંઈ સાંભળી જ નહીં અને મને ડાયરેક્ટ માર મારવાનું ચાલુ કર્યું. માર માર્યો એટલે પહેલાં તો ચંપલથી માર્યો, પછી લાપોટ ઝાપોટ કરી ગોદા માર્યા, પછી સ્ટીલની એક લાકડી સાઈડમાં પડેલી હતી તો સ્ટીલની લાકડીથી મને પાછળના ભાગે માર્યો. 6થી 7 વાર વાર કર્યા મને. પછી એમના ઘરથી આવ્યા એમની છોકરીને એમની વાઈફ મંગુ દાદાની, એમને છોડાવ્યો અને પછી હું ઘરે આવતો રહ્યો. સાહેબ, આની કઠિનમાં કઠિન કાયદેસરની કાર્યવાહી કરો અને મને આનો ન્યાય પોલીસ અપાવે તો એમાં બહુ સૌથી સારી વાત છે સાહેબ.
એક માણસ પણ મરી ગયેલો એમ જે સામે.
એ તો ભાઈ.